નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે UGVCLના નવા સ્માર્ટ મીટર એપમાં તમારું રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું, એપમાં લોગિન કઈ રીતે કરવું, લોગિન કર્યા બાદ ગ્રાહક નંબર કઈ રીતે એડ કરવો અને એપ કઈ રીતે ડાઉનલોડ કરવું. તો ચાલો જાણીએ. સ્માર્ટ મીટર ગ્રાહકો માટે UGVCL દ્વારા એક નવી એપ લોન્ચ કરવામાં આવી છે, જેનું નામ છે UGVCL consumer app, જેના દ્વારા તમે તમારું ડેઇલી કેટલા યુનિટ વપરાશ થાય છે તે, મહિને કેટલા યુનિટ વપરાશ થાય છે તે, તમારું બિલ ડાઉનલોડ કરી શકશો, ઓનલાઈન પેમેન્ટ કરી શકશો તથા ઘણી બધી માહિતી તમે UGVCL consumer app દ્વારા જાણી શકશો. તો ચાલો જાણીએ કે એપ કઈ રીતે ડાઉનલોડ કરવું. એપ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ પ્લે સ્ટોર ઉપર આવો, અહીં સર્ચ ઉપર ક્લિક કરો અને ટાઈપ કરો UGVCL. એટલે આ રીતે એપ આવશે, જે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. એપ ઇન્સ્ટોલ થઈ જાય એટલે ઓપન કરો. એટલે આ રીતે એપ ખુલી જશે, જ્યાં તમારે સૌપ્રથમ લોગિન કરવા માટે તમારું રજીસ્ટ્રેશન કરવું પડશે. રજીસ્ટ્રેશન કરવા માટે અહીં નીચે આપેલ છે બટન રજિસ્ટર, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે પેજ આવી જશે, જ્યાં તમારે બધી વિગત ભરવી પડશે. તો ચાલો જાણી લઈએ કે કઈ કઈ વિગત ભરવી પડશે. તો પહેલું છે નેમ, જ્યાં તમારે તમારું નામ દાખલ કરવાનું રહેશે. પછી બીજું છે ફોન નંબર, જ્યાં તમારે તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. પછી ત્રીજું છે ઈમેલ, જ્યાં તમારે તમારું ઈમેલ એડ્રેસ દાખલ કરવાનું રહેશે, જે ઓપ્શનલ છે, એટલે કે જો તમારી પાસે ઈમેલ હોય તો દાખલ કરવાનું થશે, અથવા જો ઈમેલ ના હોય તો તમે નહીં દાખલ કરો તો પણ ચાલશે. પછી નીચે સ્ક્રોલ કરો, પછી એ પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ, જેની અંદર તમારે તમારો પાસવર્ડ સેટ કરવાનો રહેશે, જેમાં તમારે સ્ટ્રોંગ પાસવર્ડ સેટ કરવાનો રહેશે, જેમાં number, symbol, capital letter, small લેટરનું combination રાખવાનું થશે અને 8 કેરેક્ટરનો હોવો જોઈએ. તો એ રીતે તમારે પાસવર્ડ સેટ કરવાનો રહેશે. પછી નીચે છે કેપ્ચા, જે અહીં તમારે નીચે ફોટોમાં આપેલ છે જે પણ અક્ષર, તે નીચે ટેક્સ્ટ બોક્સ આપેલ છે, તેની અંદર તમારે તે અક્ષર ટાઈપ કરવાના રહેશે. અને જો તમને કેપ્ચાની અંદર અક્ષર ન દેખાય તો અહીં આપેલ છે રિફ્રેશનું બટન, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો જે પણ ફોટામાં તમને કેરેક્ટર દેખાય તે તમારે નીચે ટાઈપ કરવાના રહેશે અને પછી નીચે આપેલ બટન સાઇન અપ ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારું રજીસ્ટ્રેશન થઈ જશે. તો ચાલો હવે હું બધી વિગત ભરી લઉં છું મારી. પછી હવે બધી વિગત ભરી લીધા બાદ અહીં નીચે આપેલ બટન છે સાઇન અપ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારા ઈમેલ એડ્રેસ અને તમારા મોબાઈલ નંબરની અંદર OTP આવશે, જે તમારે OTP અહીં દાખલ કરવાનો રહેશે. તો ચાલો હું OTP દાખલ કરી લઉં છું બે. તો OTP દાખલ કર્યા બાદ આ રીતે પેજ આવી જશે અને તમે લોગિન થઈ જશો. હવે અહીં લખેલ છે no consumer found, please add consumer. એટલે હવે અહીં સૌપ્રથમ લોગિન કરશો એટલે તમારો કોઈ પણ કન્ઝ્યુમર નંબર લિંક નહીં હોય, એટલે તમારે અહીં તમારો સ્માર્ટ મીટરનો ગ્રાહક નંબર લિંક કરવો પડશે. હવે ગ્રાહક નંબર લિંક કરવા માટે અહીંયા બટન આપેલ છે એડ કન્ઝ્યુમર નંબર, એના પર ક્લિક કરો.
એટલે હવે આ રીતે આવશે એડ ન્યૂ કન્ઝ્યુમર, જ્યાં ટેક્સ્ટ બોક્સ આપેલ છે, જેની અંદર તમારે સ્માર્ટ મીટરનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે. પછી આપેલ છે એડ કન્ઝ્યુમર, એના પર ક્લિક કરવાનું રહેશે. તો ચાલો હું મારો ગ્રાહક નંબર દાખલ કરી લઉં છું સ્માર્ટ મીટરનો. તો આ રીતે ગ્રાહક નંબર દાખલ કરી લીધા બાદ નીચે આપેલ બટન એડ કન્ઝ્યુમર ઉપર ક્લિક કરો. એટલે હવે આ રીતે જે પણ તમારા ગ્રાહક નંબર હારે મોબાઈલ નંબર લિંક હશે તેમાં ઓટીપી આવશે, તે ઓટીપી તમારે દાખલ કરી અને વેરીફાઈ કરવાનું રહેશે. તો ચાલો હું મારો ઓટીપી દાખલ કરી લઉં છું. તો ઓટીપી દાખલ કરી લીધા બાદ આ રીતે લોગિન થઈ જશે અને તમારા કન્ઝ્યુમર નંબરની બધી વિગત આવી જશે. તો આ રીતે તમે અહીં તમારા કન્ઝ્યુમર નંબર વિશે અલગ અલગ માહિતી જોઈ શકશો, તમારું ડેઇલીનું કન્ઝપ્શન જોઈ શકશો, તમારા કેટલા યુનિટ છે મીટરની અંદર તે જોઈ શકશો, તમારું બિલ ડાઉનલોડ કરી શકશો, તે બધી માહિતી જોઈ શકશો. જેના વિશે વિડીયો આપણે થોડા ટાઈમની અંદર બનાવીશું કે એપમાં કઈ કઈ માહિતી જોવા મળે છે અને ક્યાં માહિતી જોવા મળે છે. તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ રીતે તમે તમારું રજીસ્ટ્રેશન કરી શકશો અને રજીસ્ટ્રેશન કર્યા બાદ તમારો કન્ઝ્યુમર નંબર લિંક કરી શકશો. અને હવે તમારે બીજો કન્ઝ્યુમર નંબર લિંક કરવો હોય તો અહીં ફરી પાછું 3 ડોટ્સ ઉપર જાઓ અને અહીં આપેલે મેનેજ કન્ઝ્યુમર, એના પર ક્લિક કરો. એટલે આ રીતે અહીં બટન આવી જશે એડ કન્ઝ્યુમર નંબર, એના પર ક્લિક કરવાનું રહેશે. એટલે ફરી પાછું હવે તમારી પાસે જે પણ બીજો ગ્રાહક નંબર હોય તે અહીં ગ્રાહક નંબર દાખલ કરી અને એડ કન્ઝ્યુમર નંબર ઉપર ક્લિક કરશો એટલે તમે તમારો બીજો કન્ઝ્યુમર નંબર અહીંથી એડ કરી શકશો. તો ચાલો હવે જાણી લઈએ કે લોગ આઉટ અને લોગિન કઈ રીતે કરવું. એના માટે બેક આવી જાઓ. હવે લોગ આઉટ કરવા માટે અહીં 3 લાઇન્સ આપેલા એના ઉપર ક્લિક કરો અને નીચે સ્ક્રોલ કરો એટલે અહીં આપેલ છે લોગ આઉટ, એની ઉપર ક્લિક કરો. એટલે આ રીતે આવશે કેન્સલ ઓર લોગ આઉટ, એમાં લોગ આઉટ ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમે હોમ સ્ક્રીન ઉપર આવી જશો અથવા તો જો એપ ઓપન કરશો તો પણ આ સ્ક્રીન આવશે. હવે લોગિન કરવા માટે અહીં તમારે ઈમેલ એડ્રેસ અથવા તો તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે અને તમે જે પાસવર્ડ સેટ કર્યો તે પાસવર્ડ દાખલ કરવાનો રહેશે. પછી નીચે આપેલા કેપ્ચા, જે તમારે અહીં નીચે ટેક્સ્ટ બોક્સની અંદર જે પણ અક્ષર તમને દેખાય છે ઇમેજની અંદર તે તમારે અહીં દાખલ કરવાના રહેશે. તો ચાલો હવે આપણે લોગિન કરી લઈએ. તમારો મોબાઈલ નંબર અને પાસવર્ડ અને કેપ્ચા દાખલ કરી લીધા બાદ નીચે આપેલ બટન લોગિન ઉપર ક્લિક કરો. એટલે હવે આ રીતે તમારા મોબાઈલ નંબરની અંદર ઓટીપી આવશે, તે ઓટીપી દાખલ કરો. એટલે ઓટીપી દાખલ કરી લીધા બાદ આ રીતે તમારું લોગિન થઈ જશે. તો આ રીતે તમે UGVCLના સ્માર્ટ મીટર એપની અંદર તમારું રજીસ્ટ્રેશન કરી શકશો, લોગિન કરી શકશો અને તમારો કન્ઝ્યુમર નંબર એડ કરી શકશો. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઈબ કરો. અને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ gebguru.in ઉપર જાઓ, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે. સૌપ્રથમ ગૂગલ ઉપર આવી જાઓ, અહીં ટાઈપ કરો GEB Guru.
એટલે આ રીતે અમારી પ્રથમ વેબસાઇટ આવશે gebguru.in, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે અમારી વેબસાઇટ ખુલી જશે, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે જીબી વિશે. તો અમારી વેબસાઇટની મુલાકાત લેજો અને અમારા વોટ્સઅપ ચેનલની અંદર જોઈન થવા માટે અહીં ઉપર થ્રી લાઇન્સ આપેલ છે, એના પર ક્લિક કરો. અહીં આપેલ છે જોઈન અવર ગ્રુપ્સ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે કંપની વાઇઝ અલગ અલગ ગ્રુપ્સ આવી જશે, જેના ઉપર ક્લિક કરી અને તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ શકશો. Thank you.